હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવી મસાલા ડુંગળીની રેસિપી. મસાલા ડુંગળી બનાવવા માટે આપણે આ રીતના 2 નંગ જેટલી ડુંગળી લઈ લીધી છે. એને આપણે કટ કરી, છાલ કાઢી અને ઠંડા પાણીમાં રાખી દઈશું. ઠંડી પાણીમાં એડ કરવાથી આ ડુંગળી છે તેની કડવાશ છે તે નીકળી જાય છે અને તીખી પણ ઓછી લાગે છે. આ રીતના આપણે એક પડ થોડું સાઈડનું કાઢી અને પછી આપણે પતલી પતલી આ રીતના લચ્છાના ઓલામાં સ્લાઇસ આપણે પાડી લઈશું. લચ્છાના ફોર્મમાં બધી ડુંગળીને આ રીતના આપણે રાઉન્ડ શેપમાં સ્લાઇસ પાડી લેવાની છે. આપણી ડુંગળી છે તે બધી આ રીતના કટ થઈ ગઈ છે. હવે આપણે આની રિંગ છે તે આ રીતના આપણે નોખી કરી લઈશું. ડુંગળીમાંથી આ રીતના રિંગને આપણે અલગ કરી લેવાની છે. બધી ડુંગળીને આપણે આ રીતના અલગ કરી લઈશું. હવે આપણે એક આ રીતના જાળીવાળા વાસણમાં પાણી નીતરવા માટે ડુંગળીને મૂકી દીધી છે. પાણી બધું નીતરી ગયું છે. હવે આપણે એક બાઉલમાં આ રીતના ડુંગળીની રિંગ છે તે લઈ લઈશું. એમાં આપણે મસાલા એડ કરી દઈશું. 1 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરી દઈશું, 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને 1 ચમચી જેવું આપણે ચાટ મસાલો પાવડર એડ કરી દઈશું. આપણે મીઠું અને લીંબુ સર્વ કરવા ટાઈમે એડ કરવાનું છે. આપણે જો અત્યારે એડ કરી દઈશું તો એમાં પાણી છે તે છૂટું થઈ જશે, એટલા માટે જ્યારે આપણે જમવા બેસવાનું હોય ત્યારે લીંબુ અને મીઠું એડ કરી દેવું. આ રીતના હવે મસાલામાં બરોબર ડુંગળીને કોટ કરી લેવી. આ રીતના મિક્સ કરી અને ડુંગળીને મસાલા સાથે કોટ કરી લેવી. આપણે 2 નંગ જેટલી ઝીણી લીલી મરચી આવે છે એ આ રીતના ઝીણી કટ કરી અને એડ કરી છે. જો તમને પસંદ હોય તો એડ કરવી, બાકી તમે સ્કીપ કરી શકો છો. તો આપણી મસાલા ડુંગળી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. જમવા સાથે આ ડુંગળી ખૂબ જ સરસ લાગે છે. એકવાર આ રીતના આ ડુંગળી જરૂર બનાવવી અને મને કોમેન્ટ કરવી કે તમને મારી આ એકદમ ઇઝી રેસિપી કેવી લાગી. ફરી મળીશું આવા જ બીજા નવા ઇઝી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો અને મારી રેસિપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.